ના હોય તો બકા તું એ પછી પહેરવાનું કરજો.
કેટલી વખત કહું તમને, હું નહીં રહેતી તમારા વગર, મારે નહીં પહેણવું.
વાત સાચી છે ગોડી તેમાં, પણ આમ તું જોત કરી મારા લગ્ન થઈ ગયેલા બરાબર. આમ વહેલા આપણા બેન પ્રેમ થયો હોત ને તો હું તને મારી એ બનાવત, પણ હું જ ના બનાવી કે.
એ બધું મારે કોઈ જોવાનું નહીં આવતું, બરોબર? હું તમારા વગર એક સેકન્ડ બી નહીં રહેતી. જો મને કંઈ કરો, લગ્ન કરો ને તો હું મરી જાઉં,
અલ્યા યાર હમજ કે આવું કરવાનું કે
પણ નહીં રહેતી. તમે સમજતા નહીં મને.
તાનું કે ને મારા લગ્ન થઈ જશે ને મારા હાલ શું કરવું કે ને એક તો મારા બાપો મહી નાખે હાલ તમને હટ દે ને આ સરી ગાલ દી.
આપણને પૂછી મને પ્રેમ કરે તો
વાત સાચી છે, પણ તને તો પેલા લગ્નમાં જોઈને મી તરત જ મેં તને નંબર આલ્યો તે જ લઈ લીધો સટ દઈ
બસ. હવે બહુ થઈ ગયું, હવે પહેલાના દિવસો યાદ ના કરાવડાવો મને.
તાનું. એટલે ગોડી હમજ ને લગ્ન કરી દે બીજાનું. જો અમાર લગ્ન કર્યા પછી પ્રેમ તો કરાય, શું ના કરાય કે?
તમે મને એકવાર પૂછો કે સો વાર પૂછો, હું લગ્ન નહીં કરું, નહીં કરું, નહીં કરું. મરવાનું પસંદ કરે, લગ્ન નહીં કરું. જો તમને કહી દઉં, અને આ વાત કરશો ને મારું મગજ જતું રહે, કહી દઉં.
અને એટલે ગોડી એવું ના કરાય, મરવાનું થોડું હોય કે. ને ખરેખર તું લગ્ન કરે ને તો હું તને આવો ના આવો પ્રેમ કરે બસ.
હું આ
જ્યાર જો જીવે જાગે ત્યાર સુધી તને આટલો પ્રેમ આલે.
હું આખી જિંદગી તો હા ને તમારા જોડે રહીશ, બસ. મારે ક્યાંય લગ્ન નહીં કરવા. હું કુંવારી રહેવાનું પસંદ કરે, પણ લગ્ન ક્યાંય નહીં કરું. હું તમારા વગર નહીં રહેતી, બસ. વાત તો બીજી.
એટલે યાર સમજ કે
હું તમે મને સમજતા કેમ નહીં? હું તમને આટલું સમજુ, તમે કેમ નહીં સમજતા?
એ એવો ટેન્શનમાં છું કોઈ હુસતું જ નહીં કે એક કોરી ઘરનું ટેન્શન, એક કોરી તારું નવું નવું તું ટેન્શન આલે જ જોઈએ છે મગજમાં.
એટલે હું કંઈક કહું તો એ હવે ટેન્શન એમ
તાનું કે શું કરવાનું કે? તો પેલું હગું જોવા તને આવ્યો તો એ હા પાડીને કરી દે કે ગમે તે કરીને
મરી જાઉં.
મરવાનું શું આવે છે
મને ખબર હ, બીજી બીજી જ વાતો કરશો.
તાન પછી ઘરી વાતે ને વાતે મરી જાઉં મરી જાઉં, આવું કરવા મેં તને પ્રેમ કર્યો તો.
બૂટના બૂટ સેવા કર્યા છે. આ બૂટ તો હજી પડ્યા છે, નવા બૂટ લાઈ લાઈને પહેરી પહેરીને ફરશી. હમણાંથી તો ત્રણ લુગડે ટેસ્ટ થઈને ફરવાનું પાછું. લગીરે લુગરું મેલું ના જોવો, ફાટેલું ના જોવો, ચેવા તૈયાર ના તૈયાર જોણે મીકન તો જોનમાં જવાનું હોય ને ઈવન ભાની જોનમાં એમ તૈયાર ના તૈયાર રહેવાનું પાછું. જેવું તેવું તો ગમતું નહીં કાળિયા બલિયાડાનો જબરો હોય એમ તો જ્યાં ઘરનો હોય. આ બૂટ ધોવા પડશે, આ બૂટ પહેરાવાના.
લેકિન ચુપ ચુપ કે મિલને સે મિલને કા મજા તો આયા. શું કરે
આખો દા રાત ધંધા આયા છોકરી મળવા જતા કને મળવા જતા?
ચમ લ્યો, તાર તો બસ વેમ સિવાય કોઈ વાત જ નહીં થતી. બસ ઘર બહાર નીકળ્યા એટલે કોઈ મળવા જાય શું?
એટલે એમને હવારોના જસના ગીતો ગાતા ગાતા આવો છો એટલે કોક તો હોય જ.
ગોડી ગીત ગાવાનો તો મને પહેલાથી શોખ છે કે આજ છે માવો હાલ્લો પહેર્યો અમાર જેવો.
મેં તમારે જેવું નહીં કરું, તમે મારા જેવું કરીને જ્યાં છો. શી ખબર ચોકણ જ્યાં હું ખબર ઉઠ્યા તારના તમે જ્યાં તા કેટલા વાગ્યા છે અત્યારે?
વડનગર જતો
જો ઘડિયાળમાં બાર વાગ્યા છે કમ્પ્લીટ, બારના ટકોરા પડ્યા ભેગા છે.
વડનગર જતો પેલો એસબીઆઈ નું મારા ખાતું થોડું બંધ થઈ ગયું હતું ને,
ખાતો ફેવરો હોય કણ બૈરો આખો દાડો ગુલામણી કરે ને એ તમને ચાલે ને તમે ખાતો ફેવડો હસી બાર ખાતો લઈને ફરશું, હું લઈ લઈને ફરશું, હું ખબર હવે.
તું કેવા હું માગે કે છે?
આ બૂટ નવા લાયેલા તરત ને તરત પહેરી ના હેડી નીકળ્યા.
આ તો
વિહોમ પહેરવાના છે તે
તો બસ પાણી કાઢ જે જે ના ઉપર છે ઠંડા પાણી. કોઈ ગરમીનો કંટાળી ગયો છું. બજારમાં તું જોવું તો એટલું ટ્રાફિક થયેલું ના તો બેંકમાં એટલું ટ્રાફિક ને બજારમાં.
બજારના બેંક ના હારું ફેવરતા આવડે છે. ચોકન જાતા જ ના આવું છે,
અરે કીધું જ ખરું, બેંકમાં જતો પેલું ખાતું આપડે દૂધ દૂધનો પગાર શું પડત કે હમુંડો એવું જ પાછું
આવું છે
બાલ છે.
બાલ છે એટલે કનો બાલ?
અરે સાહેબ તારો બાલ ના સોટા મને આ ઊભી રહી છે તે.
હાલના હાલ આટલા જ આમ કૂદકો મારીને તમારા ઉપર પડી ગયો નહીં?
આ વાયરો કેવો છે, ગમે તે બાલ ભૂઈ હોય તો એ તો ઉડીને સોટ્યો હોય. વાત
આ જો આ બાલમાં આ બાલમાં ફેર છે. આ કાળો મહેશ બાલ, મારે લાલ બાલ છે જો. એ
તું કહેવા હું માગે છે કેમ બધું?
એ તમે લગન કનો આયા છે એ કયો કહેવા માંગુ છું? એટલે હું કહેવા માંગુ છું, તમે હું કહેવા માંગો છો? હું કરો છો તમે?
અલે તને શરમ આવે છે? આ વેમ ને બેમ મેલતી નહીં હમુંડું તાને.
હા વેમ છું. આ બાલ આ બાલ કનો હતો? મારો બાલ છે. મન મન ખબર નહીં પડતી મારી.
બસ બાલ સોટ્યો એમાં તો કી બાલ સોટ્યો.
હા નાટક નો કરો તમે?
અલી પણ હા
હા હવારાના ચોકડ જતા જવાબ આલો.
બેંકમાં જતો
બેંક લાવ, ગમે તે બેંકની રિસીપ્ટ છે ને મારા જોડે લાવ.
પછી નથી રિસિપ્ટ લેવા જો વાત કર, ખાલી ખાતું ચેક કરાવવા જતો વાત કરું છું તે.
તમે મને બનાવો, મને બનાવો.
તું
તમે મને હું સમજીને મૂકી આ આ નવા બૂટ, નવો લુગરો, બેંક, બજાર, જવાબ આલો.
બસ
ગમે તે બેંક બેંકમાં જતા ને બેંકનો સબૂત લાવો હાલ.
તૈયાર થયો એટલે વેમ કરવાનું, લુગડો પહેરવાનો જ વાત કરે છે તે.
વેમ મી અત્યાર સુધી વેમની વાત નથી કરી. આ બાલકાનો લગીને આ મારે એ જવાબ જોવો.
તું જજે મોય જજે, બખારો કર્યા ગણે જા જા મોય, જવાબ મારી થઈ જઈ છે તે.
હું મોય નહીં જઉં, મારે જવાબ જોવો, મારે જવાબ જોવો. બાલકાનો લગીને આયા હતા તમે?
બાલ તો ચોટો એવું ના હોય હેડ.
હા
મગજ ના ખાતી કીધું ખરું. બાલ બાલ કરીને ચાલ લીધો સાથે. હા ખમ થોડી સુધર કે આખો દાડો તો હું વેમ ના વેમ વેમ ના વેમ ઝાલ્યું છે, વેમ ના વેમ આખો દાડો.
તમે સુધરવાનું રાખો.
પેલું કૂતરાન પઠેમ પીપુડીઓ વગાડે છે.
તમે તો કૂતરા પીએ જેલા છો. મારે જવાબ જોવો અને કે હું ઘરમાં તમારો પગ નહીં મૂકવા દઉં, યાદ રાખજો ને. એકરો
અલી મગ હેડવાન કરજે, હેડવાન કરજે હોય મગજ ખોય છે હમણાં હાલ રાતી સોળ થઈ છે હમણાં. હેલો
બધી ખબર પડે છે હું કરો છો હું નહીં કરતા. તમે મારું હું સમજો છો?
બધા
હા દબાઈ રાખવાની વાત નહીં કરવાની મારા આગળ.
થઈ જઈ છે તે મોટી વેમ વાળી, મોટી વેમ જ નહીં મેલતી. હવાર હોત ચાલ લીધો છે તે જવું જ નથી જાહેર પાર આવે
ચોય નહીં જવું હોય કણ જ રહે. તમારે જો જવું નીકળ નીકળી પડવાનું સમજે ને. આ ઘર મેલીને ચોય નહીં જવું, તમારાથી થાય ને કરી લેવાનું.
તો તને શરમ આવે હારી ગઈ ગઈ તને શરમ બાપી જો ગઈ તેમાં.
જવાબ જુઓ મારા બાલ લગાઈ ના તે મો જવાબ જુઓ, જવાબ મારો જુઓ.
શિખર તમારા સુનસામાં હું છે ને, હા, સસલા જેવી તમારી હોય છો, કણસી રહો મુઠ્ઠી અટકો, બરાબર?
એટલે એટલે તમારું હોઈ ગયો છું બાબા જો, એટલે તમે તમારી જાતનું પૂછો.
જાતનું પૂછવા આવતું નહીં. હવે તો અમુક કોઈ કેવરાજો, અમે જે કર્યું છે તમે નહીં કરી શકો, રવાજો. અને એક કેટલી બાયડીઓ જોવાની, એટલે કેટલો હગો જોવાનો, બધો તું ના પાડી દી, બધો ના પાડી દી, તો પછી કેટલી વચ્ચે પાછળ
પણ ગમી તો જો કઈ ના પછી ઘરમાં ગાલીને શું કરવાનું કયો?
પણ તું એ ગમાડી દે કે પાર આવે તાને કેટલી જોઈ આવ્યો કે
તાણી યાર, હું એમ કઉ છું યાર,
અરે હમણાં બતાવી દે પેલા શંકાભાઈ તે ઘરમાં તો જાય જ નહીં, શું કરવાનું?
અસલ બાયડી હતી, હું ખોમી હતી મોલ્યા
કેમ પોખો હતી ને
તાને તો આખો મોટું જાડું ઠેવું હતું.
તાણ.
ઓ લોબુ તો કોથળા જેવું
ઓમ હેડે એટલે બસ મેહણ આડે ઓમ હેડે એટલે હિંમત ન કરો હું.
અલે હે તો પણ વાય આઈને પાતળી થઈ જોત.
બોરો તો ના ચાલે, રવા દો.
ના ચાલો બાપા, એવું ખાય છે ના ચાલે કે બાપા હું કેવું.
એક હાર હો ના ચાલતી, પણ અમુક કોક બીજી તો હોય પછી જો ને ન્યા હગું નહીં કરે ને સમય સમય પહેણ્યો નહીં, પછી લાખ દોઢ લાખ રૂપિયા ખર્ચીને બૈરો લાવવો પડશે ને. એ બૈરો કદીએ આ ઘરમાં કદીએ તમારી જિંદગી જિંદગી નહીં કાઢે.
તાને યાર કે સારું ખોટું જોઈ ને ગમાડી દે પારાબર.
આ ઓના જિંદગી જો શું જીવન બે જણો કોઈ જફા કરી?
તાને સન જલસા તાને ન
તો શું મને પહેણવું તો સપાવ કરું
હોભળ બાપા, છેલ્લી પર કહું છું, તૈન હગો તો હું કરાવતો તો વચમાં મારે હાડી હંગાત ગોઠવી ખબર, પણ કે ના હાડીને ખાલી એક નખ નતો એમાં તો કી ના ચાલે.
હમ હમ ઓવે
એટલે નખનું શું કરવો હતો?
એટલે ન કોકું કે કપૂર પરથી ચો જાય એવું થાય છે કે રવા દે કે
હારું શોખ ગમે તે મારે જોવું પડશે.
એક મારા ભાઈ બંની બૂન છે, વતાવું છું બરોબર
હમ હમ
ને છેલ્લી પર વતાવું છું ને રહ્યું હગું અને ના કર્યું તો મારા ને કોઈ સંબંધ રહેશે નહીં. ચોખ્ખી ચડ
બતાવતો હોય તો જોઈ લે લ્યા, આ વખત પાક્કું જોઈ લે, વાત પૂરી કરી દે.
પર
અને હારી હોય તો કરી નાખ, જફા મેલી નહીં જો તારી.
પેલા વાત કરી હતું
હું ખોમી કયો હમો થોડી નેચી છે હાઈડમાં, પણ હું ખોમી છે.
એટલે ઈ બતાય.
મારું કમ્પ્લીટ છે.
હા
હા ફોટામાં તો ભાઈ કમ્પ્લીટ દેખાય. હા
ચાલો. હા
ચાલશે ચાલશે.
તો જા વાત કરી અને વળ પાડવાનું કરો ફટફટ.
માર ફોટો લઈ જા કે સમય
તારો ફોટો જ બતાવે તો હવે તો પણ બાપા હોભરો કોણ, મારે વાત તો કરવી પડે કી કને.
તું વાત નાખી દે, વાત નાખીને પછી જોઈ આવો. અંબાલાલની આગાહી છે, વરસાદ બોલે છે, વાવાઝોડો બોલે છે, બસ મોડવા ઉડે છે, તને ખબર છે? મારે તો રૂપિયો ખર્ચેલો મોડવા ફાડી નાખે ને તો મગજની પતર પડ.
હાર તો એક કામ કરો, હું અત્યારે જ વાત કરી જાઉં બરોબર.
તું વાત કરી આય.
નું હોભર જે લે પાછું પાછળથી
ના ફરું લ્યા.
આપણે હું વળો કાઢ્યા તું તો
હા
આબરૂ કાઢે છે પછી
એટલા કોઈ વળો કાઢ્યા પેલી બાજરીમાં હેઠ ઊભું થા.
પણ હોભળો કે ફાઇનલ થઈ જાય ગોળી લાવશું પેલા.
ફરી ફરીને આબરૂ કાઢે છે ગોમમાં.
હા
ગધેડી લાય
એ તો નહીં પડ્યું પછી તાણે એ રે ગોળા પર બે પડ્યા છે ને. ના હું જાઉં.
બાપનું કશું માનવાનું નહીં, એટલે હું તો તમારો બાપ જ નહીં. નહીં તમે કઈ બસ હેડવાનું અમારે આખી જિંદગી લે.
બાપા તાન હું જતો આવું ને ના હોય તો ગમે તે કરી ને છોડીને વાત કરતો આવું બરાબર. ને તમે કાંઠા થઈ જાઓ, તમે કાંઠા રહો ને ફાઇનલ હારીએ હગું છેલ્લું કરી દઈએ હો.
સોળીની બાપાના હા એમ બધાને વાત કર. હું કાઠો જ છું. હાર મોડવા રોપાઈ દઉં હો.
હા
હારે હા સોળી ચોકથી આગું એક લાવ્યો છે, વળ પડી જાય હારું. માર તો બે છોકરો.
મેં એવું છે ને તું તું એમ કહે ને કે મને તાર ઘેર જ લઈ જો બરોબર, મારે ઘેર આવવું જ છે ને તારે, તો હું કહ્યું બધું કરવું પડશે બસ.
હમ આબુ જ છો. હમ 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 હા હા
હા તો જો તું માર ઘેર જ રે ને આખો દારો છે ને મારી નજર આગળ જ તું રે, પણ તારે ખાલી આટલું કામ કરવાનું છે મારે.
એવું? પણ તમારી બાયડી, તમારી બાયડી
હું બાયરીએ હો રહી, બાયરીએ રહેશે ને તું એ રે.
જેવી થાય ને
અલી ગોડી હું આઈડિયા લાવ્યો ખાલી બાપ થોડી આય.
શરમ આવે તમને?
અલી પણ એમાં હું હતો કે
થોડું વિચારીને બોલો.
અલી ઓમ મારું એમ કેવું થાય કે ઓમ તું જ્યાં તાને બીજા લગ્ન કરે તો ઠેઠ પૈડીને મારાથી દૂર જતી રહે તો આપણે એકબીજાને ભારીએ નહીં, તો તને મારા ઘરમાં હું હતો છે?
પણ હું નહીં કરવા લગન, હું નહીં કરવા લગન.
એટલે મોની જાકી યાર. આમ બીજા તાર બાપો પૈ નહીં દે, આમ આગળ પૈ નહીં દે છો કે અમદાવાદ બાજુ તો કોઈ દાડો આપણે મળે નહીં ને. અત્યારે જ બકા ઘરવાળા સેવા હોય ગાટા ફોને ના અલગ વાતે ના કરવા દે કે તને.
હા, એ વાત સાચી. મારા હમણાં ફ્રેન્ડને લગ્ન કર્યા ને તો તો એને ઇન્સ્ટાગ્રામ બંધ કરાવી દીધું,
હા તો પછી તને કે તો હા ના તો મારા ઘરમાં જ નહીં આખો દાડો આપણા બે
ફોન આખો હેંગ કરી દીધો. તો પછી વોટ્સએપમાં કોણ મેસેજ કરે, ઇન્સ્ટામાં કોણ મેસેજ કરે, આ બધું ધ્યાન રાખે.
વાત સાચી પણ ને એટલે મોની જા બરોબર. હા પાડી દેજે હો,
સારું હેડો, હવે તમે કહો તો, હવે તમે મળો તો ભાઈ
ફાઇનલ. હા તાન ગમે તે પણ બકા આટલું પ્રેમ માટે જ કરવું પડે કે હું તને તાન પછી કે ગોડી તાન કેટલો પ્રેમ કરું જ નહીં કરતો તાન પછી હો.
નહીં, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે. હમ હમ હમ
લગ્ન કરીને આવ્યો ને તારનો વિચારું છું કે વના આલું તો ગિફ્ટમાં હું આલું હ, પછી ચિંતા ના કર, લાવ્યો છું તાર માટે.
શું લાયા?
એ તો એ જ જોવાનું છે ને, હું લાવ્યો ગમે તે પર પર્યા એવું લાવ્યો છું મોઘામાં મોઘું. શું હશે કે વિચારજે.
કુર્તીસ લાગી,
હે એવું બધું ના હોય આપણા પાસે. તું ખાલી પહેરે ને તો ખાલી આ બધા આખા ગામ વાળા વિચાર કરે કે ભાઈ વસ્તુ લાવ્યો તો પહેરવા છે. જો ખાલી,
સાડી.
હા ખાલી આજે પહેરીને ફરે ને ગામમાં ચેવી એ કહેજે પેલા.
ઓ યાર, આટલા બધા પૈસા લાતા હશે?
અલાજ કે તારા માટે તો બધું આલું હું.
પણ જુઓ તો ખરા,
હે દસ હજારની સાડી હોય તો દસ હજારની લાવું, પણ લાવું ખરું.
જોવા દે, ચીચી હાર લાગે,
અરે જોર લાગે છે તો ખરી.
કલર શું થાય?
તને તને ગમે કે
તમે લાયા તો પછી ગમો જ ના.
તાર પછી ગમાડી તો પડશે જ કે.
ના ના, મસ્ત એ મસ્ત.
હમ
પણ આટલા બધા પૈસા નતા આલવાના.
હજી તાર જન્મદિવસ ઉપર હું લાવું એ રેજો
મારા બર્થડે તમને યાદ હે?
યાદ જ છે કે લાવવાનું કીધા વગર લાવ્યો જે લાવું એ.
હમ. તમે તમારા માટે કઈ લાયા?
હું મારા માટે નહીં લાવ્યો, તું લાવજે મારા માટે.
તે મારું વિચારો અને ખુદના માટે કશું લાવતા નહીં. કમો તોય ખુદ માટે લાવવું નહીં કશું.
તો મારે તો મારે શું કરવું છે લાવી લાવીને? હે
આ સાડી અત્યારે એમને મૂકું, પછી વાળું. હો, બધું ઘરનું કામ કરી ખાવા બનાવ્યું હે.
હા ખાવાનું બનાવ્યું છે?
હા, બટાકાની સૂકી ભાજી.
હા હા, અને બે દાડા પછી આપણે કેરીનો રસ લાવીએ બાપાને ખવડાવીએ.
હમ. અને પછી બ્લાઉઝ સીવડાવવા જઈએ વડનગર, હે કા?
હા હા રેડ,
હા, માં બડે દાડે જ પહેરે ચાલશે ને?
કશો વાંધો નહીં. હા હું નહીં હું નહીં આવું પછી ખાવું.
હા રેડો, હા હું કોમ કરું, તમે ખાવા આવી જાઓ. હા હા. યસ.
Yes yes.
ખાવાનું બનાવ્યું
હા બાપા, રોટલા કરે, શાક બાકી છે.
એટલે શાક કોણ કરશે?
હું કરું, પણ મેં કીધું તમે લોકો આવો એટલે ગરમ ગરમ બનાવું કે.
તો શાને કરે? એટલે તારું મું યાદ ખાઉં, યાદ ખાઉં તારું મું. ખાવાનું બનાવવાનું કરે, ફોન પડી મેલ. પેલી પેલી આ મોટી બાયડી આખો દાડો હેતરમાં ગોલાપણો કરો, તમે એકણ જાત જાત કોઈ ધંધા ચાલ્યા છે, ખાવાનું મળે ને કે તારા સકા તોડી નાખે હમણાં. હાલ હું તો જેની છે એટલે બોલતો નહીં, એટલે વળી રોજ તારો નાટક વધે છે દાડા દાડા. ના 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 વખત તો આવું થોડું હોય તાર. નાના
શું થયું બાપા?
હું નહીં થયું એમ કયો
તે તો તે તો હેતર માતાનો જીવ પાછું વળી
હેતરમાંથી ઘેર આવ્યો અને ટેપો ટાળવા માંડ્યો તમારો વાળો.
રોજ રોજ એટલે હું કીધું ને એ અબધે બારે શું થયું?
બોલાય બાર તો હું
કેમ રો?
જો વાંધો તને લાફા મેલ્યા આવ્યો એટલે તરત કીધું યસ.
પણ હું થયું તો કયો?
અરે હું કહું યસ યાર, કોઈ ખાવાનું બનાવે છે, શાક પડી રહ્યું છે બનાવવાનું, રોટલા બની પડી મેલ્યા છે, તો આ ફોનમાં પડી છે. પેલી હજી તો ખેતરમાંથી ઘેર નહીં આવી. બોલ, મોઢિયો હલાડવાનો છે,
પણ બાપા અમે હાલ હાલ તો અરે હેતરમાં ના જાય, અમે ઘેર રોધવાનું ખાવાનું જ બના કઉ કરે બીજું.
પણ એ તો કરવું પડે કે પછી તમે ઉપરાળામાં ખેંચાઈ જશો.
એટલે રોધ્યું કે નહીં રોધ્યું તી?
મેં રોટલા કર્યા, મેં કીધું તમે લોકો આવો એટલે હું ગરમ ગરમ શાક બનાવું. યાર બાપુ,
તે હારું કે છે કે ગરમ ગરમ ખાવરાવા, હા બધા ઠંડા હુકાઈ ગયેલા રોટલા ખાવાના વેલા વેલા કરીને
તોણાઈ જતા તો લગાર વાર નહીં થતી, એક લગાર વાર નહીં થતી. બોલ,
આમ ઠંડા હોય છે ને કે મારા દોટે તૂટતા નહીં પાછા એમ કે છે.
પણ ટાઈમ જોઈને ગરમ બનાવવાની વાત હોય. આ સાડી ના આવ્યો વળિયારું શું કરવાનું મારા એકલા?
તાને તે સાળો ઉપાડે એકલો પેલો નહીં પેલો નહીં સળાતા હોય તો પહાડે
આમ એને કે જલ્દી બનાવ. પડી રહો તમે.
બોલવાનું તો નહીં તો છે તમારે. હું લેવા રોઉં છું મારે હોભળ, અમે રોએ નહીં હોભળ, હું કઉ છું બાપો તો બોલ્યા કરે, આપણે રોધવાનું ખાવાનું ખાલી ઘેર કશું નહીં કરવાનું.
હું ચાલ્યા હું જા
અમે રોએ નહીં. આ બાપા ટેરકાઈ છે
ત્યાર કા આવું છે હું થયું?
તાને આમ નવી નવા છે હમણાં મહિનો એ નહીં પણ છે.
પણ થોડો શેટો રખ, પણ થોડો શેટો ભલે ભાઈ દે આવરો મોટો સુન.
હા હા હે ઘરમાં જાય આમ રોધવાનું બાપડી એ આમ રોધી નાખ્યું છે વહેલું વહેલું, હમણાં પછી હુકાઈ જાય.
હમ હમ એક કામ કર, બાપો ચો જ્યાં બાપો હેતમ જ્યાં પબર તું તું વડનગર જજે ફટાફટ.
હા તો બાપો પાછા બોલી ના એના કરતા કે મારે કાંઈ શાક એકલું જ બનાવે કે બાકી જાય તો બાપા ટેરકાઈ. હવે તો જ્યાં અને તને શાળા બોલાવ્યો જા, હું લેતો
પૈસા ઉપાડતો હોય પેલો નાલવાના છે વિવાના મોડવા વાળો બધો નહીં તાર વિવાહ કરે હાલવાના.
હારે હાર હું જઉં પણ તું સળા જજે વળિયાને હો.
અરે તો હું સળાવું છું તાર જા હો.
હા હારે.
હા
આ તો મેં
આ બધો નાટક કરવા લાય લાયો તો હું તને
મેં શું નાટક કર્યા?
પડી ગયો આમ કરીને બાથે મારા ભારત.
પણ મેં એટલે શું બાધે ના ભરું? લગ્ન કર્યા મેં એમના જોડે.
અરે લગ્ન કર્યા છે પણ પ્રેમ તો હું કરું છું તને છે મડવાન નહીં એટલે પ્રેમ તો હું કરું છું કે
અડવા બડવા ના, સીધા રહો અને શર્ટ બર્ટ ફેંકી ના દેવાનું.
મોય પહેરી તો આખો ના હોય તો
મેં સાફ ધોયું, વધારે ના બોલવાનું, લિમિટ પર બોલવાનું કીધું મેં તમને.
અરે વધારે પણ હું તો હું તને પ્રેમ કરીને આ કરવા માટે હું તને મારા ઘરમાં લાવ્યો છું કે છે પેલા
મને એમનાથી પ્રેમ થઈ ગયો, બસ, બીજું કઈ નહીં.
હું પ્રેમ થઈ ગયું? હું થઈ ગયું છે? હા હું થઈ ગયું છે? પ્રેમ થઈ ગયો છે?
ઓય મારા નજર હોમ હું તને કાયમી જોઈ શકું, રોજ દારો ઉઠાયો તને વાતો કરી શકું, એ માટે લગ્ન કરી હું તને મારા ઘરમાં લાવ્યો એટલે તું તો એની થઈ જઈ.
તો મેં લગ્ન કર્યા એમના જોડે.
અમુક ને મને ભૂલી જવાનું? હા, ભૂલી જ ભૂલી જવાનો મને ભૂલી જવાનો
મને મને ખૂબ રાગી, હું નહીં રહી એમના વગર. તમે મને અડો મત, મને નહીં ગમતું અડો તો.
નહીં ગમતું, આ સુધી ગમતું તો અમુ નહીં ગમતું.
ના અડો મારા છેડારો.
જો આ બધું નહીં થાય તને ચોખ્ખું કહું છું, જો મારથી મારથી સહન નહીં થાય.
બધું થશે હવે,
જો દક્ષા, તને ચોખ્ખું કહું છું, આ બધો નાટક ના થાય.
બધું થશે, બસ હું નહીં રહી.
આજ પછી જો ખાલી નોર્મલ રીતે બોલજે.
કોઈ લગ્ન હું લ્યા કરાવડાયા હતા? પહેલા ફોન નતું?
પછી લગ્ન હમણાં મેલો લાફો તો હમણાં લગ્ન નીકળી જાય હમણાં હાલ.
તમે કરો એ બધું સાહેબ, હું કર્યું એ બધું ગલત.
વાત કરું છું તે હું તારા વગર નહીં રહી શકતો, તને ચોખ્ખું કહું છું.
હું એમના વગર એ વાત ખતમ થઈ. ઓ તમે મારા હાથ છોડો મારો.
જો આ તને કીધું, અમે હાથ છોડો તે તો પેલા વિચાર કરવો હતો કે તારા અમે અનાર કોઈ
એટલે આ બધું ચાલતું તું એમ હા ને? તો મને આમ આટલી આમ શરમ ના આવી? હા ઓમે
ભાભી તમે સમજો કોઈ નહીં.
કની લાજ કાઢ્યું તું? હા મોટા ભાઈ મોટા ભાઈ કરી કરીને તો મોટા ભાઈ નું તો તે આખું આખું મનખો બગાડી દીધું.
ભાભી તમે વિચારો એવું કોઈ નહીં. ભાભી
આ બધું શું ચાલતું તું? જવાબ આલ.
ખબર ખબર
હા હો ભણવાની વાત ના કરતો, જો તું તારી ઉપર આવી જાય.
ના ના
આ બધું આના નાટક હતો? હા જેના કચરામાં મૂઢા મારવાની આદત હોય ને એના જોડે તો હીરો હોય ને તોય ખબર ના પડે, તોય ખબર ના પડે.
હો બેટું બરોબર,
નીચ વ્યક્તિ.
પણ શાંતિ રાખો કે થોડી કે મરી ગયો કોક કરીને તાને.
હું શાંતિ રાખું? શાંતિ રાખવા જેવું હું કર્યું આ? હા ઓમેલી ચોજી પડ ઓમે, આ બધો આનો નાટક હતો? ભાઈ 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 ભાઈ, હા હા ભાઈ ભાઈ કરીને મારો
અલે કશ
ભાભી મારી કોઈ, તમે સમજો, મારી કોઈ ગલતી જ નહીં.
આખું ગ- હા
તો ના
તાન શાંતિ રાખ કે થોડી મોં ઉકળેલી.
શાંતિ રાખવા જેવું તેવું રાખ્યું અલી તો કહી દો ના કહી દો ના. હા હજી તું ભૂલતી નહીં હજી.
ભાભી હાથ છોડજો તમે મારો.
ભાભી બોલતા લાજ કર.
એ હું થાય એ એવું થાય શું થાય બધું મારા ઘરમાં ધોધ્યા શું છે ભાઈ? જે હોય એકાદું બહો નકમ પછી મારું મગજ હશે તો હું કુવામાં પડી તમારા બધાથી હું કંટાળ્યો તો હું મરી જવાનો છું.
મારો મનખો બગાડ્યો બાપા.
તું માર
ઘરમાં કના હંગાત હું કરતા તા પૂછો, મને બધી ખબર છે, મેં બધું વાપર્યું છે.
શું છે આ બધું? મારા ભાઈ પાણી કરે નહીં, સીધો બોલ. બોલું છે આ બધું પેલીનું છે એમાં હોય કન કોની નાની લડાઈ થવાની તમારે બે ઘર મેલી લડાઈમાં મનાવું છે પછી ભાઈ.
આ બહુ થયો તો ઈવોની, આ બહુ થયો તો બાપા, એટલે આ બધું મારે મૂકો ખાના ઘરે મરી જવું એવું થાય મને.
હા કોઈ ખબર નહીં પડતી બોલે આવું છે આ બધું કોઈ ખબર મને.
જવાબ આલો.
બાપા સાચું કહું, બાપા બાપા બંધા હું કહું છું બાપા, અમે બે પ્રેમ કરતો હતો પહેલાથી,
આ કહેવાનું છે કે હું કહું છું બધું બધું વાપર્યું છે મેં.
હા અને
એટલા માટે અનુ મેં ભાઈનું હગું કરીને ઘરમાં લાવ્યો.
હાલે હા,
હા,
એટલે બાપા એમ કહેતી હતી કે તમારા ઘર લગ્ન નહીં કરો ને તો કે હું મરી જાઉં. બાપા મરી જાય મારો મારી દશા આવે. એટલે પછી મેં આ રીતે ગોઠવ્યું બધું.
એટલે તું રંજાઓ લે આ ઓને ઓય કેમ લાવ્યો તું લે?
પૈણી રંજા અંગાત પૈણાઈ એટલે માર નજર આગળ તો રગર રોજ.
યોની નજરો આજે મારું ઘર ફેરાયું.
આમ આટલી ઉંમરમાં આપો તો કેસ જેવી તૈયાર સોલ્યુશન કરવું. શું કરવાનું છે તમારા? ઓય બધા ધતે કરવા આવી છે તું ઉપર તારા બાપને બોલાવ હાલ. તારા શું કરવા છે બોલ?
તમે ફોન કરો, ભેગું કરો, પંચ ભેગું કરો.
મારે તમારા નાના છોકરા જોડે રહેવાનું હોય.
બે બે છોકરાને રાશા ને હવે નેના છોકરાને મને બોલાય નહીં
તોય મને
ભાભી, તમે વિચારીને બોલો.
તું. તે વિચાર્યું હોત તો આ ના કરો.
તારા બધા ધ્વજા ગાલી ઘરમાં
બાપા, મારે એમન જોડે રહેવાનું. અમે એવું હોય ને તો ભાભી ના ગમતું તમે અલગ રહેવું હોય, કદી નહીં આવો. બસ, અમે જુદું હતો. અને હું અમને કહીને કહું કે ન તમે તો બી હરું પારા આડ્યું એવું હતું.
જો તું ઓઢ પેલા માથા ઓઢ
હું કેસા હરુ હરુપાના મારા જોડે આવશે એમ કેસ.
ઉપડી જા તું. રંજાન ખબર
શાંતિ રાખ કે તું, પણ તું
તમારી વહુ કરી હતી ને.
બધા તું માથા ઓઢ
શાંતિ રાખ કે બાપા. બા બસ્તી હોભર છે તો આ જહ ઘરમાં હમણાં.
તું ઉપડી જા હોયથી. અને રંજાન ખબર નહીં પડી ત્યાં સુધી જતો રહો. બે હાથ હું રંજાન કહી દઉં છું મારી રીતે તમે જતો રહો ઘર છોડીને. અને જો રહો હોય ને એ પડેલો હોય જે લેવો લઈ જાઓ.
સારું બાબા.
પાડી નાખી હું ઉપર ઉપર.
શાંતિ રાખ કે તું, શાંતિ રાખ કે ખોટો હરમાલો કર્યા વગર.
તમે આમ તમામ તમારા બેન મારે શું કરવાનું એમ કહો? તારા તારા લક્ષણ તો જો હાલા બલ્યા. તારે મારે શું કહેવાનું? આખું ઘર ભેરાઈને ખાયું તી.
બાપા, હું આ ઘરમાં રહે પણ આ માણસને રાખે નહીં, હું તમને કહી દઉં. બસ હું મારા ઘરના રહે, મારે નહીં જરૂર મારા
તારે બાયડી જવું હોય બેટા,
બાપો શું ઓઢવાનું રાખ, ઓઢવાનું રાખ પેલા.
આદમીની, મરી જતો
બેટા તારા જવું હોય તો તારા બાપ ના જવું હોય તો જતી રહે.
મારા હારો મારા બાપ જેટલા. હું કહી દઉં તમને, સમજ્યા ને? હું મારા ઘરના રહે પણ આ આદમીનું ઘર હું કદી નહીં મોડું, કહી દઉં તમને બાપા.
તાર જવું છે તારા પપ્પા પાન?
હું નહીં જાઉં, હું લેવા જાઉં?
હાર તો હોય તું તે તાર ના રાખતી હોય હું કહું છું ને, આ લક્ષણ નહીં બાયડીઓને રાખવાના. આવી બાયડી મળે ના તરત તરત તારી હોશ કૂટી નાખું, તારે કૂટી નાખું તારી. ના શાંતિથી રહ તું, શાંતિથી રહ. શરમ કર, શરમ કર.
બાપા
મારું ઘર
મારે શું કહેવાનું તને લ્યા?
વાત કહું, વાત વાપરો મારી બાપા. કદી કોઈ દારૂ બે હાથ જોડું છું, બસ આવું નહીં કરું. પણ ભાઈને રંજીતને વાત ના કરતા કે અમારા બે ભાઈઓ વચ્ચે આ ખાર થઈ ગયો.
તે ખાર થાય એવો કોમ કરે છે, તને શરમ આવી જો આ ભાઈના અંગાથી તે શું કર્યું લ્યા તને?
બાપા વાપરો, થોડા દાડા જતો રહું હું અમદાવાદ કંપનીમાં.
તારા જો મરવું હોય મર, તું મારા કશું ના જોવાનું. તું તાર બાયડી નંબર તાર જે કરવું હોય કર, મારા ના જોવા.
હું કહું સર જઈને વાપરે છે હા ખબર કે આવું હું કરે છે, એ વાત બધી ભૂલી જા અને મોની જા કે.
નાટક ના કરશો. આ ઘડી ઘડી જો હું જો જોઈ છેડ છેડ પૂંછડું થઈને પરવાની.
પણ બકા બે હાથ જોડું છું બસ, તારી છોકરાને કદી એવું નહીં કરું, પણ મોન કે બકા.
હું વાલી હોત ના તો આ બધા ધંધા ના કર્યા હોત.
હા, અને ભૂખ હતી.
અલી ને એવું કરાય તું, ઈ ને એવું કરાય તું કે વખત
ગમે તે નહીં, કોક ગમે તે કર, આપણા આપણે ચોખ્ખા હોય ને તો કોક દુનિયા તો જખ મારે.
પણ બે હાથ જોડું છું, કદી હું ભૂલ નહીં કરું બસ.
મારા આગળ નાટક ના કરશો. હું મારા ઘરના રહી, હું તમને આજે નહીં રહું કાલે નહીં રહું. હો વાતની એક જ વાત, તમારે ને મારે કદી મેળ નહીં આવે. જો તમને કહું, એક વખત ની હો વખત કીધું, મગજમાં ના બેસતું ને તો બેહાડ લો, પણ તમારે ને મારે કદી મેળ નહીં આવે. જો જે થઈ ગયું ને થઈ ગયું, હું ના ભૂલું. કોક બહારનું હા ના બીજું ગમે તે હોત ને તો હું મન વાળી લોત, પણ ઘરમાં ને ઘરમાં લુંદા નાખતા આપણને લાજ આપવી જોવો.
અરે પણ આ
આપણે આપણા મોણાઈ હોય ને તો આપણે ભાઈને તો મૂકીએ. અલે હું તો પારકી છું, પોતાનું માર જોડે ભાઈ તમને નહીં હો આપણે તો હું તો હું છું, મેર નહીં આવે. જે કરવું હોય ને કરો જો.
એવું કાઠું આવ્યું છે ને હાથે કરીને ઘરમાં દુઃખ ગાલ્યું છે બોલો. મસ્ત ઘર સંસાર હેઠો તો મારા બાયરી સેવી હતી થોડી ધપ ના હાથે કરીને મેં દુઃખ ગાલ્યું ને ભાઈ શું કરવાનું કયો. હું અહીંથી શોખ જતું રહેવું પડશે ગમે તે કરીને. આ ડખો જ ના કર્યો હોય તો સારી વાત હતી, પણ હું કરે કર્મમાં પડ્યું છે તે.